બોટાદ શહેરમાં તાજપર સર્કલપાસે પંચપીરની દરગાહની બાજુના મકાનમાંથી સૂકો ગાંજો ઝડપાયો હતો. બોટાદ એસઓજી પીઆઈ જાડેજાને મળેલી બાતમીના આધારે પોલીસ ટીમને લઈ રેડ કરતા સૂકો ગાંજો મળી આવ્યો હતો. બોટાદ પંચપીરની દરગાહ પાસે શહેનાજબેન કાજી નામની લેડીઝ સૂકો ગાંજો રાખતી અને વેચાણ કરતી હતી. બાતમીના આધારે બોટાદ જિલ્લા પોલીસ એસઓજીની ટીમ દ્વારા રેડ કરવામાં આવી સૂકો ગાંજો પંદર કિલો પાંચસો સાઠ ગ્રામ, તેની કિંમત એક લાખ છપ્પન હજાર અને એક મોબાઈલ ફોન, અઢારસો રૂપિયા રોકડા મળેલ. કુલ એક લાખ સડસઠ હજાર ચારસોનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો અને આરોપી શહેનાજબેનને વિરુદ્ધ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
ગઈકાલ તારીખ છ ચાર પચીસના રોજ બોટાદ એસઓજી પીઆઈ એમજી જાડેજા અને એમની ટીમ, એમાં હેડ કોન્સ્ટેબલ યુવરાજસિંહ, અન્ય માણસોને એક હકીકત મળી હતી કે બોટાદ પંચપીરની દરગાહ પાસે શહેનાઝબેન કાજી નામની એક લેડી છે, સૂકો ગાંજો રાખીને ગેરકાયદેસર રીતે વેચાણ કરે છે. જે હકીકતના આધારે બોટાદ જિલ્લા પોલીસની ટીમ દ્વારા એનડીપીએસ એક્ટની જે જોગવાઈઓ છે એ ધ્યાનમાં લઈ અને રેડ કરવામાં આવી હતી. તે બાતમીવાળી જગ્યાએથી પોલીસ દ્વારા પંદર કિલો અને પાંચસો ને સાઠ ગ્રામ, જેની કિંમત એક લાખ છપ્પન હજાર અને એક મોબાઈલ તથા રોકડા રૂપિયા અઢારસો મળી કુલ એક લાખ અડસઠ હજાર ચારસોનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. અને આ આરોપી શહેનાઝબેન વિરુદ્ધ એનડીપીએસ એક્ટની કલમ આઠ બી અને વીસ સી મુજબ ગુનો દાખલ કરી હાલ આગળની તપાસ ચાલુ છે.